VADODARA શહેરમાં ગણેશ ઉત્સવને ધ્યાનમાં રાખીને 15 દિવસ સુધી હોર્ડિંગ બેનરની પરવાનગી આપવામાં આવે તેવી માંગ સાથે ગણેશ મંડળના અગ્રણી જય ઠાકોર દ્વારા પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓને મળીને રજૂઆત કરી હતી. ગણેશ મંડળો દ્વારા સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, મેયર તથા મ્યુનિસિપલ કમિશનરને મળી ગણેશ ઉત્સવ પર્વમાં હોર્ડિંગ બેનર લગાવવા દેવા સંદર્ભે રજૂઆત કરવામાં આવી હતી. પાલિકા દ્વારા હોર્ડિંગ્સ ફ્રી સિટી બનાવવાનો ઠરાવ 1 માર્ચથી લાગુ કરવામાં આવ્યો છે. શહેરમાં ગણેશ ઉત્સવની તૈયારીઓ શરૂ થઈ છે ત્યારે ગણેશ ઉત્સવના આયોજકોએ વિરોધ દર્શાવ્યો છે. પ્રતાપ મળગાની પોળના ગણેશ ઉત્સવના ઉજવણી આયોજક જય ઠાકોરે આજે પાલિકા કચેરીએ મેયર, કમિશનર અને સ્થાયી સમિતિના ચેરમેનને મળી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેઓએ જણાવ્યું હતું કે તહેવારો પૂરતા બેનર, હોર્ડિંગ્સ અને ગેટ કાઢવામાં ન આવે. જય ઠાકોરે મીડિયા સમક્ષ આ સંદર્ભે જણાવ્યું હતું કે ગણેશોત્સવ સહિતના તહેવારોમાં બેનર, ગેટ લગાવવાથી મંડળોને જાહેરાત મળે છે. જો ગેટ કે હોર્ડિંગ્સ કઢાશે તો ગણેશ મંડળો રોડ ઉપર ઉતરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. શહેરમાં દશામા બાદ ગણેશ ઉત્સવ, નવરાત્રિ અને દિવાળીની ઉજવણી થનાર છે, જેમાં ઠેર ઠેર ધાર્મિક હોર્ડિંગ, બેનર અને જાહેરાતો માટે ગેટ લગાવાય છે. આ તમામ બાબતો ધાર્મિક લાગણી સાથે જોડાયેલી છે, ત્યારે મેયર અને ચેરમેન આગામી દિવસોમાં હોર્ડિંગ્સ હટાવવાના નિર્ણયનો અમલ બાજુ પર મૂકે તેવી માંગણી કરાઈ હતી.
આજે VADODARA ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ દ્વારા કોર્પોરેશન ખાતે મેયરશ્રી, ચેરમેનશ્રી અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ટૂંક જ સમયની અંદર ગણેશોત્સવ આવી રહ્યો છે. હાલ VADODARA શહેરની અંદર બેનર અને હોર્ડિંગ પર બેન છે, પણ 15 દિવસ માટે એ જે બેન છે બેનર, હોર્ડિંગ અને ગેટ પર, એ હટાવવાની અંદર આવે, કેમ કે ગણેશોત્સવ ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવાતો વિષય છે આપણા ભારત દેશની અંદર અને VADODARAમાં ખૂબ રંગેચંગેની ઉજવણી થાય છે. ગણેશ મંડળોને એડવર્ટાઇઝ પેટે ખૂબ મોટા ફંડ ફાળા આ ઉત્સવની અંદર મળતા હોય છે, જેને કારણે એ લોકો ખૂબ સારું આયોજન કરી શકતા હોય છે. પણ એના જ અવેજની અંદર એમને બેનર, હોર્ડિંગ કે ગેટ એમની એડવર્ટાઇઝમેન્ટ કરવાની હોય છે. જો આ બેનર હોર્ડિંગનો જે રોક છે એ નહીં હટે તો આ વખતે એડવર્ટાઇઝમેન્ટ પણ ગણેશ મંડળોને નહીં મળે, એમને ફંડ ફાળો નહીં આવે અને કશે ને કશે આ ગણેશોત્સવ VADODARA શહેરની અંદર ઝાંખો પડશે, જેને લઈને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અને જો અમારા આવેદનપત્રને સાંભળીને, અમારા આવેદનને સાંભળીને આગલા સમયની અંદર એનું સુખદ નિરાકરણ નહીં આવે તો અમે ગણેશ મંડળોએ ભેગા થઈને 100% કશે ને કશે વિરોધ કરવો પડશે.
ઉલ્લેખનીય છે કે પાલિકાના સ્મશાન સંદર્ભેના નિર્ણયનો તો હાલમાં VADODARAમાં વિરોધ થઈ જ રહ્યો છે, ત્યારે હવે ગણેશ મંડળો દ્વારા બેનરો, હોર્ડિંગ્સ લગાવવાની માંગ કરાઈ રહી છે. સાથે જ આ વર્ષે પાલિકાનું ઇલેક્શન પણ છે, તેવા સમયે હાલના સત્તાધીશોને પ્રજામાં વિવિધ મુદ્દાઓને લઈને ફેલાતી નારાજગી પરવડે તેમ નથી. ત્યારે આ બાબતે હવે શું પરિણામ આવે છે તે તો આવનાર દિવસોમાં જ ખબર પડશે.